તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ પાછો આવી ગયો છું. અત્યારમાં જો તૈયાર થઈને જવાનું છે લગ્નમાં. તો લગ્નમાં જવાનું બંધ રાખ્યું ને ઓલા ધવલભાઈ આવે છે વાડીએ હાંડ્યું કાપવા. તો હું ફાઇનલી એને લેવા જઉં છું ગાડી લઈને. જો તમે ગાડી લઈને જઉં છું લેવા અને લઈને એમની વાડીએથી ટ્રેક્ટર ઊભું છે, ટ્રેક્ટર લઈને પછી આપણી વાડીએ હાંડિયો કાપવા આવે છે. તો આગળ જોતા રહીજો વીડિયો, હું આગળ દેખાડતો રહીશ હાંડિયો કાપવા આવે એટલે. બરોબર, આગળ શું શું કામ કરીએ છીએ, ફેરો ભરવા જવાનું કપાનો, આગળ જોતા રહીજો. તો ફાઇનલી દોસ્તો વાડીએ આવી ગયો છું. એટલે જો આ ધવલભાઈ પહોંચી ગયા છે કાપવા હાંટિયું. જો તમે દેખાય છે. તો ફાઇનલી આવી ગયા છે. તો હવે પછી મળીએ આગળ, હાથું બાથું કાપી રહે ને ત્યારે વચ્ચે દેખાડતો રહીશ. તો ફાઇનલ દોસ્તો બે ગયા છે જો ટાંકી ઉપર, જો તમે. અને ધવલભાઈ કાપે હાથિયું, એટલે કાળું આવે છે. તડકોમાં સામો આવે ને એટલે કાળું આવે છે. અને ઢોરાવાળા આવી ગયા સારવા આમ બધે જો. અને અહીં કરે આ કાપે છે, એટલે ઢોરાવાળા સારે છે. તો હવે આગળ મળીએ હાંઠિયું બધી કપાઈ રહે ને ત્યારે. અને ધવલભાઈ હાંઠિયું કાપે છે, હું અહીં ઊભો છું, લુગડા બગડે નહીં ને, આજ જવાનું લગ્નમાં, નકર તો પાછો હું ટીંગાઈ ગયો ટ્રેક્ટરમાં. તો આગળ વીડિયો જોતા રહીજો. દોસ્તો હાંઠિયું કાપીને આવી ગયા હતા વાડીએ. અને વાડીએ તો કાંઈ પછી વીડિયો ઉતારવાનો મેળ આવ્યો નતો, જો ભૂલી ગયો તો ઉતાવળમાં, આજ મગજ કામ નથી કરતું. અને આ પાનું જો આજે ટાયરમાં પંચર પડી ગયું હતું, ટોલીના ટાયરમાં પંચર કરાવીને આવી ગયો છું, ટાયર ચડાવવું પાછો. અને હું ઊભો છું, આ ટાયર ચડાવું એકલો લગ્નમાં જ જઈને આવીને. તો હવે પછી જવાનું છે કપાનો ફેરો ભરવા. તો આગળ બન્યા રહીજો વિડીયોમાં, હું દેખાડીશ આગળ જાઉં એટલે. તો આગળ મળીશું હવે. ટાયર બાયર ચડાવી દીધું ટોલીમાં. પછી આપણે વીઆઈ ગયા હતા ગામમાં ડીઝલ લેવા. તો જો ડીઝલ લઈને આવી ગયો છું, આ ગાડી ડબલું રહ્યું, ડીઝલ લઈને આવું છું, જાઉં છું ઘરે. આપણે હવે ડીઝલ નાખી જાઉં છું ફેરો ભરવા. તો આગળ વિડીયોમાં દોસ્તો આપણે ડીઝલ લઈને પહોંચી ગયા છીએ ઘરે. અને આ નાખવાનું છે સનેડામાં, જો દેખાડું. હમણાં રોડે હતો તો વીડિયો ચાલુ કર્યો હતો, ઘરે પહોંચી ગયો છું ને ઉપર હું ફોન મેક દઉં છું એટલે ઉપરથી વીડિયો ઉતારીશ. છેતરી ઉપર ડીઝલ નાખવું નહીં દેખાય, જોઈએ જોતા રહેજો. અને પછી જવાનું છે આપણે કપાનો ફેરો ભરવા. ડીઝલ ઢાંકણું કરવું, ડબલાનું ખોલીને નાખી દીધું ડીઝલ સનેડાની ટાંકીમાં. ઉપર તમને દેખાતું હશે, જોઈજો, મને તો કાંઈ દેખાતું નથી, તમને દેખાતું હશે.
તો ફાઇનલી ડીઝલ નાખી દીધું છે. જો, ડીઝલ નાખી દીધું છે. ફાઇનલી દોસ્તો, આપણું ટ્રેક્ટર શણગારી નાખ્યું છે શણગારવામાં. તો હું કપા ભરવા જવાનો એટલે વીટો કરી નાખ્યો તૈયાર. જો, અહીં કોઈ દેખાડું તમને, જોઈ લો, થઈ ગયું છે તૈયાર. અને હું પણ થઈ ગયો છું પરસેવો પરસેવો ટોલીને તૈયાર કરવા. તો હવે મળીએ સીધા કપા ભરવા પહોંચી ત્યાં જઈને મળીશું. ત્યાં સુધી બના રહેજો વિડીયોમાં. તો આગળ પછી મળીએ. દોસ્તો, જો કપા ભરી નીકળી ગયો છે, તમને દેખાડું. મેં કીધું કપા ભરી ત્યારે દેખાડીશ, પણ ત્યારે ટાઈમ ન રહ્યો આવ્યો ત્યારે. પણ આ ભરીને નીકળી જાય છે, જો તમને દેખાડું, જોઈ લો વાહે સનેડો. હમણે હમણે ઊભો રહું ત્યારે હરખી જગ્યામાં આખો લુક સનેડાનો દેખાડીશ, કપા ભર્યો નહીં. તો આગળ બન્યા રહેજો. તો દોસ્તો, જો લુક તમને સનેડાનો દેખાડું, કપા ભરેલો ત્યાં પહોંચી ગયો હું. અને એક એક નંબર લાગે, એક નંબર. જોજો, ચેકઅપ જોઈ લો. એક નંબર લાગે છે. અને આ video અહીંયા જ પૂરો કરી. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. તો બાય.